નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Mahudha તાલુકાના dadusar ગામે આવેલા છીએ અને એક આ મગફળીની વાડી છે. તો ખેડૂત મિત્રો, તમારું નામ શું છે?
Mohsinbhai Rashul.
અચ્છા, અને તમે આ મગફળીનો પાક કેટલા પર કરેલો છે?
એક વીઘામાં.
બરોબર. અને આપણે જ્યારે Mahudha મળ્યા, 13 તારીખે આપણે Mahudha મળ્યા હતા, તે વખતે આપણે ડિસ્કશન થઈ હતી. તે વખતે તમારે શું મગફળીની પોઝિશન હતી?
મગફળીની પોઝિશન હતી કે મગફળી થવાની જ નથી.
હા.
2 મહિના થઈ ગયેલા તો કોઈ જમીનથી બહાર જ નથી નીકળતી, એની એ હાલતમાં રહેતી હતી.
હા હા અચ્છા
ફરી જ્યારે તમારી જોડે મેં દવા લીધી પેલી, એ 17 દિવસની અંદર રિઝલ્ટ આલી, એ 2 મહિનાની અંદર નહીં આલી.
અચ્છા, તો હું તમને એમ કહું છું કે આપણે જે ડિસ્કશન થયા પછી તમે Bhoomicare લઈ આવ્યા હતા, બરોબર?
હા, Bhoomicare
અને તમે Bhoomicare વીઘે 1 લીટર પ્રમાણે આમાં આપેલું છે.
આપેલું.
અને આજે 1 એપ્રિલ થઈ ખેડૂત મિત્રો, અને ઓલમોસ્ટ 18 દિવસ થઈ ગયા છે. તો તમે મગફળીમાં ગ્રોથથી લઈને બધું જોઈ શકો છો. અને તમે જે હવે કહ્યું એ ફરી બોલો છો.
આપણે જે 2 મહિનાની અંદર રિઝલ્ટ ના મળ્યું એવું મને આ 17 દિવસની અંદર આ Bhoomicare દવાથી મળ્યું.
હા, અચ્છા, ટૂંકમાં એનો વિકાસ સારો થઈ ગયો, કલર સારો પકડાઈ ગયો, બરોબર છે?
હા, વિકાસ સારો થઈ ગયો.
જમીન દેખાતી હતી એ બી બંધ થઈ ગઈ, બરોબર? તો બીજા ખેડૂતોને ભલામણ કરશો?
હા, કરીશ.
ઓકે, આભાર ખેડૂત મિત્ર.